عاشت إيدك.
You were the shadow to my light. Did you feel us?
तुमसे मिलो नहीं सीनो, दिल मेरा घबराता है। अरे तुमसे मिलो नहीं सीनो, दिल मेरा घबराता है।
તો કેમ છો મિત્રો? આવી ગયા છીએ ફરી એક નવા વિડીયોમાં. તો સ્વાગત છે તમારા બધાનું. તો આ બે બોક્સ નાખવા જવાનું છે. આ આપણી રિક્ષા રહી. હવે આ બે બોક્સ નાખીને પછી પાછા ઘર બાજુ વિયા જાહું. આ અંકોર જો ગામ છે અને આ આપણી રિક્ષા છે, બરોબર. તો આવી રીતે આપણા વિડીયો આવતા રહેશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેવું, બરોબર. બાકી મોજે દરિયા. તો આપણે ગામમાં હાલતા થઈ ગયા છીએ મિત્રો. તો જોઈ શકો તમે આ ગામ એ ભડિયાદ.
Mixed by Krishna Sound Agency.
તો આપણે અહીંયા ઘરે પહોંચ્યા છીએ, બરોબર. આ બે બોક્સ નાખવા જવાનું છે ગાડીમાં. તો મિત્રો, આપણે અહીંયા કણે પહોંચી ગયા છીએ. તો હવે આપણે આ બે બોક્સ આપણે ગાડીમાં નાખવાના છે. તો આપણે પહેલા એન્ટ્રી કરાવી લઈ ગેટે, બરોબર. અને પછી ગાડીમાં નાખીને પછી આપણે અહીંથી વેતા. તો મિત્રો, હજી કાકા ચા પીવા ગયા છે, એ આવે ને પછી આપણે અંદર એન્ટ્રી થાય. અને આ જો દાંત કાઢે. તો કાકા ચા પીને આવે પછી એન્ટ્રી કરે, પછી આપણે ગાડીમાં નાખીને પછી આપણે જવા દે, બરોબર. અને આજ ઘઉં લેવા જવાનું હતું એવું કંઈક હતું, હજી જવું તો જવું. તો બસ આ ઊભા જો અહીંયા ગણે એ આવી ગયા કાકા, આવે જો એન્ટ્રી કરાવું, બરોબર. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે ખાલી કરીને. તો હવે આપણે નીકળી. તો હાલો, આવતા વિડીયોમાં આપણે મળશું. જય માતાજી.